દર્શક મિત્રો, હું navin mehta ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે ચોવીસ માર્ચ બે હજાર પચીસ, જોઈએ આજના સમાચાર.
टीबी हारेगा, देश जीतेगा। टीबी हारेगा, देश जीतेगा। एक झटका और दो, टीबी को भगा दो। ना घबराए, ना डरे, टीबी का तुरंत पूरा इलाज करे। डॉट से टीबी का इलाज शुरू करें अभी और आज।
આજે વિશ્વ ક્ષય દિવસ છે. સમગ્ર વિશ્વ TB નિવારણ માટે સક્રિયતાથી કામ કરે છે. kutch જિલ્લાની વાત કરીએ તો આજે kutch જિલ્લાનો કાર્યક્રમ ભુજની ક્ષય નિવારણ હોસ્પિટલ મધ્યે યોજાયો હતો.
બેન, તમારા બાળકને શું થયું છે?
મારા બાળકને TB થયો છે. એને ટીબીની દવા ચાલુ છે. એને અમે નાનપણમાં ટીબીની રસી નથી અપાવી, તેના લીધે અત્યારે એને TB થયો છે, તો તેની દવા ચાલુ છે.
આરોગ્ય કર્મચારી બહેનોએ TB અંગે લોકજાગૃતિ માટે બેનર્સ સાથે રેલી કાઢી હતી. ત્યારબાદ યોજાયેલ કાર્યક્રમમાં લોકજાગૃતિ માટે નાટિકા પ્રસ્તુત કરાઈ હતી. સમાજ નવનિર્માણ ટ્રસ્ટ, જે સાંસદ વિનોદભાઈ ચાવડા હસ્તક છે તે તથા સ્વામિનારાયણ મંદિર વિલ્ડસન, આ બંને સંસ્થાઓ તરફથી ટીબીના દર્દીઓને સાતસો જેટલી રાશન કીટ વિતરણ કરાઈ હતી. કચ્છમાં દર વર્ષે ત્રણ હજારથી વધુ ટીબીના દર્દીઓ જોવા મળે છે અને તેમાંથી એકાણું ટકા જેટલા સાજા થઈ જાય છે. ત્રણ ટકા મૃત્યુદર નોંધાયો છે. બે હજાર ચોવીસમાં કચ્છમાં કુલ ત્રણ હજાર ત્રણસો એકોતેર ટીબીના દર્દીઓ નોંધાયા હતા. સતત ઉધરસ આવવી, તાવ આવવો, ભૂખ ન લાગવી વગેરે લક્ષણો ટીબીના હોઈ શકે છે. ટીબીના નિદાન પછી દવા લેવામાં આવે તો પંદર દિવસમાં જ ટીબીના જંતુઓ નાશ પામે છે, જેથી ઘરના સદસ્યોમાં ચેપ ફેલાવાની શક્યતા પણ ઘટી જાય છે. ત્યારબાદ છ થી સાત મહિના નિયમિત દવા લેવાથી TB સંપૂર્ણ મટાડી શકાય છે. વિલ્ડસન સ્વામિનારાયણ મંદિરના ટ્રસ્ટી કુંવરજી દેવરાજ વેકરિયાએ જણાવ્યું કે,
હા, મારું નામ અ, કુરજી દેવરાજ વેકરિયા છે. હું શ્રી સ્વામિનારાયણ વિલ્સડન યુકે લંડનની અંદર એનો ટ્રસ્ટી છું અને સેક્રેટરી છું. એમાં જે આજે કીટ આપવામાં આવી છે એ પ્રોટીન કીટ છે કે જેમાંથી આપણે પ્રોટીન મળે અને TB ના જે દર્દીઓ છે એને અ, જલ્દી રાહત મળે એ ટાઈપની કીટ છે અને એનું સ્વાસ્થ્ય સારું રહે. એટલે આ પસંદગી કરવામાં આવી છે એનું કારણ છે, અ, સેવા તો જ્યારે અ, આપણે નારાયણ સેવાની પણ કરવામાં આવે છે, નારાયણ સેવા સંસ્થાની, તેમજ હિલિંગ હાર્ટ્સની પણ સેવા કરવામાં આવી હતી, તેમજ અ, આપણે અહીંયા આ TB મુક્ત જે ભારત બનાવવાનું છે એમાં સેવામાં આપણા જે એમએલએ વિનોદભાઈ, એમણે પણ જ્યારે લાયન હોસ્પિટલની અંદર ભેગા થયા હતા અને એમણે પણ વાત કરી કે આ એક અભિયાન ચાલે છે, આપણે અહીંયા TB મુક્ત કચ્છને કરવું છે, તો આ રીતે આપણે તમે જો યોગ્ય લાગે તો સેવા કરી શકીએ. તો એમના કહેવાથી પણ અમને સરસ એની વિચારણા લાગી અને આ સેવાનો દોર અમે હાથમાં લીધો.
TB હોસ્પિટલના ડોક્ટર મનોજ દવેએ વાત કરી.
અ, હું ડૉક્ટર મનોજ દવે, જિલ્લા ક્ષય અધિકારી, kutch. TB મુક્ત કોઈ પણ અ, વિસ્તારને કરવો હોય ત્યારે સૌપ્રથમ તો એ વિસ્તારમાં જેટલા ટીબીના દર્દી અત્યારે હોય તેમને વહેલી તકે શોધી લેવા જોઈએ. એના માટે પ્રજાજનોને મારી અપીલ છે કે પોતાને જો બે અઠવાડિયાથી વધારે ખાંસી આવતી હોય, તાવ આવતો હોય, ભૂખ ન લાગતી હોય, તાત્કાલિક પોતાના નજીકના આરોગ્ય કેન્દ્રનો સંપર્ક કરે અને વહેલામાં વહેલી તકે પોતાના ગળફાનું નિદાન કરાવે, અ, છાતીનો એક્સરે પડાવે, તો ટીબીનો દર્દી વહેલો અ, આપણે પકડી શકીએ. અને ત્યારબાદ જો એને અ, સારવાર પર મૂકી દઈએ તો અ, પંદરથી વીસ દિવસની અંદર સારવારમાં જ એ લગભગ નવ્વાણું ટકા જંતુ મુક્ત થઈ જતો હોય છે. પરંતુ ઉથલો ન મારે એના માટે આપણે ઓછામાં ઓછી એમને છ મહિનાની સારવાર આપવાની હોય, એટલે પંદર દિવસ પછી પોતાના ઘરમાં કે આજુબાજુ જે લોકો હોય એને ચેપ ન ફેલાવે, એટલે વહેલામાં વહેલા નિદાન કરવું એ ખૂબ જ અગત્યનું છે. અગાઉ જે ઓગણીસો નેવું પહેલા આપણી પાસે દવાઓ એટલી બધી ઉપલબ્ધ નથી, જેના કારણે સેનેટોરિયમ ઊભા કરવામાં આવ્યા હતા અને માત્ર સારો ખોરાક અને ચોખ્ખી હવાના આધારે લોકો પ્રતા પોતાની રોગ પ્રતિકાર શક્તિ હોય તો સાજા થઈ જતા. પરંતુ ઓગણીસો બાણું પછી અ, અને kutch જિલ્લામાં ભૂકંપ પછી આરએનટીસીપી નામનો પ્રોગ્રામ ચાલુ કરવામાં આવ્યો, Revised National Tuberculosis Control Programme. અદ્યતન દવાઓ આવી. અત્યારે એમાંથી પણ વધુ ને વધુ અદ્યતન દવાઓ આવી રહી છે, જેના કારણે ગંભીર પ્રકારના ટીબીની પણ હવે આપણે અ, છ માસમાં જ દવા પૂરી કરી શકશું.
બીજેપીના bhuj શહેરના મંત્રી દિનેશ ઠક્કરે વાત કરી.
દિનેશભાઈ ઠક્કર, મહામંત્રી, bhuj તાલુકા ભારતીય જનતા પાર્ટી, kutchના લોકપ્રિય સાંસદ અને gujarat Bharatiya Janata પાર્ટીના મહામંત્રી શ્રી આદરણીય વિનોદભાઈ ચાવડા સાહેબ ને ટ્રસ્ટ, સમાજ નવનિર્માણ ટ્રસ્ટ, લોકસભા પરિવાર તેમજ Swaminarayan મંદિર વિલ્સડન યુકે લંડનની અંદર જ્યારે સ્વામિનારાયણ મંદિરનો પચાસમો વર્ષની જ્યારે ઉજવણી થઈ રહી છે, એના ભાગરૂપે આજે બંને સંસ્થાઓએ સંયુક્તપણે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમની અંદર સાતસોથી વધારે કીટો ટીબીના દર્દીઓ માટે વિતરણ કરવામાં આવ્યું અને આ બંને સંસ્થાઓએ નેમ લીધી છે કે જ્યાં સુધી kutchની અંદર એક પણ ટીબીનો દર્દી ન રહે ત્યાં સુધી આ કીટનું વિતરણ અવિરત ચાલુ રહેશે.
આમ આજે kutchને TB મુક્ત બનાવવા માટે બે સંસ્થાઓ સેવા કાર્ય માટે આગળ આવી રહી છે અને ટીબીના દર્દીઓને પ્રોટીનયુક્ત ખોરાક મળી રહે તે માટે કીટનું વિતરણ કરાય છે.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.